લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ બીજા જ દિવસે પત્રકાર પરિષદ યોજી મીડિયા કર્મીઓનો આભાર વ્યક્ત કર્યો હતો મારી ચાલીસ વર્ષની કારકિર્દીમાં આ ચૂંટણી મારા માટે કઠિન રહી મારા એક નિવેદનને કારણે આટલું બધું થયું મારી ભૂલ મારી ભૂલના કારણે પાર્ટીને સહન કરવું પડ્યું હું પણ માણસ છું માણસ માત્ર ભૂલને પાત્ર મારા મનમાં કંઈ હતું નહીં મેં બીજા જ દિવસે માફી માંગી દિલગીરી વ્યક્ત કરતા પુરુષોત્તમ રૂપાલા આજે હું નમ્રતાપૂર્વક માફી માંગુ છું ક્ષત્રિય સમાજની માતૃશક્તિની પણ માફી માંગુ છું આ નિવેદન રાજકીય નથી હું ફરીથી આપ સૌના માધ્યમથી નમ્રતાપૂર્વક વિનંતી ક્ષત્રિય સમાજને કરું છું મિચ્છામી દુકડમ કહેતા પરસોત્તમ રૂપાલા મારા કારણે કેટલા ભાજપમાં સામેલ ક્ષત્રિય સમાજના મારા આગેવાનો અને મિત્રોને સહન કરવું પડ્યું ક્ષત્રિય સમાજ પર આંદોલન દરમિયાન થયેલ કેસ બાબતે નિવેદન આ બધા વિષયો પર સંવાદ દ્વારા નિકાલ થઈ શકે ગઈકાલે ક્ષત્રિય સમાજે એક પણ બૂથ પર અવરોધ કર્યો નથી કેસ મામલે જરૂર પડે રસ્તાઓ નીકળશે હું લીડવાળી સ્કીમમાં કોઈ દિવસ નથી પડતો મેં મારા વક્તવ્યમાં કોઈ દિવસ લીડની વાતો નથી કરી એવું પરશોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું એવા દીપક રાઠોડ માનીય શ્રી શહેર પ્રમુખભાઈ મુકેશભાઈ અમારા મીડિયાના ઇન્ચાર્જભાઈ શ્રી રાજુભાઈ આપ સૌ પત્રકાર મિત્રો સૌથી પ્રથમ તો હું ફિલ્ડ ઉપર કામ કરનારા સૌ પત્રકાર ભાઈઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આપ સૌએ મને ચૂંટણીના આ દોરમાં ખૂબ સારી રીતે સહકાર આપ્યો છે એ માટે હું આપ સૌનો આભાર માનું છું મિત્રો આજે મતદાન ગઈકાલે પૂરું થયું છે અને મતદાનની પ્રક્રિયા પૂરી થયા પછીના મારા મનોભાવો આપની સાથે શેર કરવા માટે મેં આપ સૌને બોલાવ્યા છે આ બધાને ખ્યાલ છે કે મારી ચાલીસ વર્ષની જાહેર જીવનની કારકિર્દી છે અને એ કારકિર્દીના આ દોરમાં હું ચૂંટણી લીધું મારે આપ સૌની વચ્ચે એકદમ નિખાલસ એકરાર કરવો છે કે મારી સમગ્ર કારકિર્દી દરમિયાનનો સૌથી કઠિન દોર એમાંથી હું પસાર થયો છું ગઈકાલે ચૂંટણી પૂરી થઈ ગઈ મતદાન સારી રીતે થયું ઉત્સાહપૂર્વક વાતાવરણની અંદર થયું અને સૌથી સારા સમાચાર તરીકે હું જેને મૂલવું છું એ સંપૂર્ણ શાંતિપૂર્વક એ ઘટનાને કારણે હું અત્યારે આપ સૌની વચ્ચે મારી લાગણીઓ શેર કરવા માટે આવ્યો છું સાથીઓ મારા એક નિવેદનને કારણે આખી એ ચૂંટણીની અંદર ખૂબ મોટા વમળો સર્જાણા અને એને કારણે આ દોરમાંથી મેં જેમ આપને કહ્યું કે સૌથી મારો જાહેર જીવનનો પીડાદાયક કહો કષ્ટદાયક કહો એ દોરમાંથી હું પસાર થયો મારે આપને સૌને કહેવું છે કે મારી ભૂલ થઈ મારાથી ભૂલ થઈ એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી એના સમાજને ઉદ્વેલિત થવાનું નિમિત્ત બન્યું કારણ બન્યું પણ આખી એક ઘટનાનું કેન્દ્ર બિંદુને કારણ હું જ હતો પણ થયું એવું કે અમારી આખી પાર્ટી પણ એમાં લપેટા અને મારી આખી પાર્ટીને પણ સહન કરવું પડ્યું જે મારા માટે સૌથી કષ્ટદાયક છે અને ઇન્ડિવિડ્યુઅલ એ બહુ પીડાદાયક બાબત છે સામાન્ય સંજોગોમાં મારા વક્તવ્યો એ મારી પાર્ટી માટે એસેટ હતા મારી પાર્ટી માટે એ પ્રોત્સાહક રહેતા હોય એને બદલે હું જ્યારે કેન્ડિડેટ હોઉં ત્યારનું મારું એક વક્તવ્ય એ સમગ્ર પાર્ટીને દ્વિધામાં મૂકનારું થયું મુશ્કેલીમાં મૂકનારું થયું એનો પણ હું એકાર કરું છું અને એની સઘળી જવાબદારી મારી છે એ હું બહુ સ્પષ્ટપણે આપ સૌની વચ્ચે સ્વીકાર કરું છું પાર્ટીના અમારા પ્રમુખ તરીકે સી આર પાટીલ સાહેબે પણ દિલગીરી વ્યક્ત કરેલી એમણે પણ બધાની સાથે પ્રયાસો કરીને જે કંઈ કરવા જેવું હતું એ બધું કરતા જ હતા પણ એનું નિમિત્ત માત્ર હું મારે આપ સૌને એ કેવું છે કે ભાઈ હું માણસ છું માણસ માત્ર ભૂલને પાત્ર અને મેં તો તે વખતે પણ સહજથી જેવી ક્ષત્રિય સમાજમાંથી હજી તો યુનાઇટેડ વેમાંય નહોતું અને વન ટુ વન જે લોકોના મને ફોનો આવતા હતા તરત જ મેં તો કહ્યું હતું કારણ કે મારા મનમાં કશું હતું નહીં એટલે મેં દિલગીરી વ્યક્ત કરી દીધી હતી માફી માગી લીધી હતી અને આગળ જતા સમાજની વચ્ચે જઈને પણ મેં અને એ વખતે પણ આપ બધા સાક્ષી હતા અને એ વખતે પણ મેં માફી માંગી હતી હવે જ્યારે મતદાનની પ્રક્રિયા પૂરી થઈ છે અને હવે મતવાળો વિષય કાંઈ છે નહીં હવે હવે રાજનીતિવાળો વિષય પણ જે છે નહીં કારણ કે ચૂંટણી હોય ને એટલે પછી બધું એમાં અંદર આવી શકે એ આપણને બધાને ખ્યાલ છે એટલે એમાંય હું તો કંઈ બહુ જવાના મતનો છું નહીં હવે હું પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે ને એ પણ સ્વાભાવિક છે આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે અવદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી હું આપ સૌને કહેવા માગું છું કે આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વની ઉમીદ એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આ ઘટનાને કારણે સાંભળવું પડ્યું હશે એમને પણ નાનું મોટું કશું પણ એમને જે થયું હશે એ પણ મારા માટે અત્યંત પીડાદાયક અને કષ્ટદાયક વિષય છે તો ફરીથી હું આપ સૌના માધ્યમથી એક નમ્રતાપૂર્વક મારી માફીને પ્રસ્તુત કરીને ક્ષત્રિય સમાજને આહવાન કરવાના મતનો છું વિનંતી કરવાના મતનો છું કે રાષ્ટ્ર જ્યારે વિકસિત ભારત બનવાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યું હોય ત્યારે એમાં મારી ભૂલને નિમિત્ત બનીને આખા સમાજને કોઈ પણ પ્રકારની અન્ય બાબતોથી એ સમાજ માટે કશું કહેવાનું ઇતિહાસને મન થાય એવી બાબતોથી પર રહી અને ક્ષત્રિય સમાજ રાષ્ટ્રના વિકાસની આ કેડીની અંદર અગ્રેસર ભૂમિકા ભજવવા માટે આગળ વધે એવું નમ્ર નિવેદન નમ્ર અપીલ આપ સૌના માધ્યમથી હું કરવાના મતનો છું સાથે સાથે મારી આ ભૂલને કારણે સર્જાયેલા